આટલું અફોર્ડેબલ પ્રાઇસમાં આટલું તમને કોણ આપે કે આ સિટીમાં? એક વખત એ નીચે કમેન્ટ કરી નાખો. એ બધું આપણે મહુવામાં જ મળે ભાઈ, બીજે કંઈ ન મળે.
મારું ગામ મોટા ખોટવડા. હું અહીંયા ચાર વર્ષથી જમવા આવું છું અને જમવાનું બહુ સારું છે.
એકદમ લાજવાબ ટેસ્ટ છે. ને ટ્રાફિક તમે જોઈ શકો છો કે લોકો જે છે એ સરસ મજાના જે એન્જોયથી ફિક્સ ડીશ અને અનલિમિટેડ ડીશ તમને અહીંયા મળી રહેશે.
ફિક્સ થાળી આવે સિત્તેર રૂપિયાની. એમાં તમારે કોઈ પણ પાંચ જાતના સબ્જી હોય એમાં.
તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈસ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયો અંદર. એમ કહેવાય કે સૌરાષ્ટ્રનું કાશ્મીર એટલે આપણું મહુવા, અને મહુવાની અંદર જો તમે આવો છો અને ખાસ કરીને તો તમારે અહીંયા બેસ્ટમાં બેસ્ટ જમવાનું તમે જો શોધી રહ્યા હોય તો એકમાત્ર એવી જગ્યા હું તમને આજ બતાવવાનો છું વિડીયોની અંદર. તો વિડીયોમાં છેક સુધી રહેજો કે સારામાં સારી બેસ્ટ ક્વોલિટી અને એ પણ આપણા જે એમ કહેવાય કે બજેટમાં આવે એવું, તો એવી એક જગ્યાએ આપણે આવી ગયા છીએ. તો ગાઈસ, અત્યારે મહુવામાં હું નવદુર્ગા લોજે આવી ગયો છું અને અહીંયા એમ કહેવાય કે બેસ્ટમાં બેસ્ટ તમારે બપોરનું જમવાનું હોય કે સાંજનું હોય અને એ પણ તમારા બજેટમાં આવે એવું, તો તમે મારી પાસે બેક સાઈડમાં જોઈ શકો છો, સરસ મજાની લોજ છે અને આપણે અંદર જઈ અને એનો ટેસ્ટ કેવો છે, ડીશની અંદર કઈ કઈ વસ્તુ, કેટલી કેટલી આઈટમ આવે છે, બધું જોવાનું છે અને ઓનર સાથે વાત પણ કરવાની છે. વિડીયોમાં એન્ડ સુધી રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ગાઈઝ, અત્યારે એમ કહેવાય કે આપણી સાથે અહીંના જે ઓનર છે તો એ છે, તો એ આપણને પૂરી ડિટેલ્સ આપશે એની ડીશ વિશે.
આ ફિક્સ થાળી આવે સિત્તેર રૂપિયાની. એમાં તમારે કોઈ પણ પાંચ જાતના સબ્જી હોય એમાંથી બે સબ્જી ખાવા હોય તે આવે. તમારે જે ઊંધિયું છે, મગ છે, સેવ ટમેટા છે, અડદની દાળ છે, સૂકી ભાજી, તમારે જે બે ખાવા હોય એ આવે. ક્યાંક પાંચ રોટલી આવે, બે સબ્જી આવે.
કેટલી રોટલી કેટલી રહેશે? અને એક્સ્ટ્રા જોતી હોય તો?
પાંચ રૂપિયાની એક આવે એક્સ્ટ્રા.
અને કોઈ સબ્જી આપણે એક્સ્ટ્રા જોતી હોય તો?
સબ્જી પંદર રૂપિયા અંદર જો તો.
અને ડીશના કેટલો ભાવ છે?
ડીશનો સિત્તેર રૂપિયા ભાવ છે.
એનું લોકેશન કહી દેજો જરાક.
આપણે કુબેરબાગ, એમાં નવદુર્ગા રેસ્ટોરન્ટ, આપણે ડોક્ટર બાળકી સાહેબની સામે.
તો ગાઈઝ, હવે આપણે એમ કહેવાય કે બધી જે ડીશ છે એ ટેસ્ટ કરી અને સ્વાદ અને એના જે પબ્લિક રિવ્યુ છે એ પણ લેવાના છે. તો ગાઈઝ, આ છે ઊંધિયાનું શાક, તમે જોઈ શકો છો. પછી આ શેનું છે?
આ છે મગ, અડદની દાળ, સેવ ટમેટા, સૂકી ભાજી, આ ભાત, પેપર, સલાડ અને દાળ.
તો ગાઈઝ, અહીંયા તમે અત્યારે એમ કહેવાય બપોરનો સમય છે અને ટ્રાફિક તમે જોઈ શકો છો કે લોકો જે છે એ સરસ મજાના જે એન્જોયથી ફિક્સ ડીશ અને અનલિમિટેડ ડીશ તમને અહીંયા મળી રહેશે.
તો ગાઈઝ, પાછળ તમે જુઓ તો અત્યારે લોકોની ખૂબ જ ભીડ છે અને લગભગ બપોરના દોઢ થી બે નો સમય છે. તો અહીંયા આપણી સાથે ઘણા જે કસ્ટમરો જમે છે, તો આપણે એની અંદર વાત કરીએ.
મારું ગામ મોટા ખોટવડા. હું અહીંયા ચાર વર્ષથી જમવા આવું છું અને જમવાનું બહુ સારું છે.
આપણા જે સબસ્ક્રાઇબર છે એના એને શું કહેવા માંગશો કે અહીંયા કઈ રીતનું છે બધું?
અહીંયા બધું બહુ રેડી છે, સગવડતા સુવિધા, બહુ સારું જમવાનું બનાવે છે અને પેટ ભરીને જમીએ.
કાકા, તમારું શું કહેવું? તો ફાઇનલી ગાઈઝ, આપણે એમ કહેવાય કે ડીશ રેડી થઈને આવી ગઈ છે. તો તમે નજીક આવીને તમને બતાવું તો જો તો સરસ મજાની જે એમ કહેવાય કે હાઈ ક્વોલિટી, બેસ્ટ ક્વોલિટી કહો તો ભલે ને ઘર જેવી કહો તો પણ ભલે, એવી તમને રોટલી જોવા મળશે અને સાથે સાથે તમને ત્રણ સબ્જી જોવા મળશે. તમારી પસંદ અનુસાર તમે ઓર્ડર આપી શકો છો. તો તમને આ છે એ ઊંધિયું છે, તેમાં જુઓ તો તેલની માત્રા પણ સાવ ઓછી છે અને કોઈ સાઈડ ઇફેક્ટ કરે એવો મસાલો નથી. પછી બીજું શાક છે એ સુંદર મજાનું જુઓ તો સેવ ટામેટા, જેનું પ્રિય હોય એક વખત તમે કરી નાખજો નીચે. બાકી એક તમને કઠોળ જોવા મળશે તો અત્યારે આજે મગની સબ્જી છે અને સાથે સાથે તમને દાળ ભાત પણ મળશે. આટલું અફોર્ડેબલ પ્રાઇસમાં આટલું તમને કોણ આપે કે આ સિટીમાં? એક વખત એ નીચે કમેન્ટ કરી નાખો. એ બધું આપણે મહુવામાં જ મળે ભાઈ, બીજે કંઈ ન હોય. તો સુંદર મજાની દાળ છે, પછી સરસ મજાના ભાત છે અને સાથે સાથે તમને કહેવાય કે જે સલાડ છે, પછી સાથે સાથે પાપડ હોય, કોઈ દિવસ ભૂંગળા હોય, જે આઈટમ બનાવી હોય એ તમને જોવા મળે અહીંયા. તો હવે એક વખત આપણે ટેસ્ટ કરીએ. તો ફાઇનલી આપણને ગાઈસ એમ કહેવાય કે ઊંધિયું તો વાળું છે જ, સેવ ટમેટા પણ વાલા છે, થોડા થોડા, બહુ નહીં, બહુ ભાવતું નથી. મગનું શાક તો જો કે આપણને ભાવતું નથી, પણ એ આપણે ટેસ્ટ કરીએ. સૌથી પહેલા આપણે ઊંધિયાનો ટેસ્ટ કરીએ. એકદમ લાજવાબ ટેસ્ટ છે. આમાં તમને કોઈ મસાલાનો સાઈડ ઇફેક્ટ કરે એનો સ્વાદ નહીં આવે અને એક્સ્ટ્રા કોઈ તેલ પણ નથી. અને એની જે ગ્રેવી છે તે એકદમ તમે જો ને કે ઘર જેવી, એટલે આપણે જેવી રીતના જમતા હોય એવી રીતના કંઈ ફિલિંગ આવે. બાકી સાથે તમને કમલેશભાઈની ઠંડી ઠંડી વાલી વાલી છાશ પણ જોવા મળશે. ગજબ, નવદુર્ગા જેવું એટલે કઈ ઘટે જ નહીં.